Aravalli યાત્રાધામ શામળાજીમાં નૂતન વર્ષે ભક્તોની ભારે ભીડ જામી. ભક્તોની ભીડ. વિક્રમ સંવત 2082ના આગમન સાથે ભક્તોએ દર્શન કર્યા. નવા વર્ષની શરૂઆતમાં શામળિયા ભગવાનના દર્શન કર્યા. આવનારું વર્ષ મંગલમય નીવડે એ પ્રાર્થના સાથે દર્શન.
આજે નવ વર્ષનો એક પહેલો દિવસ છે અને ભગવાન શ્રી શામળિયાના આજે દર્શન કરી અને એમના દર્શનનું ધન્ય અનુભવ્યું છે અને નવું વર્ષ દરેક સમાજનું કલ્યાણ થાય અને વિશ્વનું કલ્યાણ ભગવાન શ્રી શામળિયા કરે એવી પ્રાર્થના કરી છે. અને નવા વર્ષમાં ભગવાન શ્રી શામળિયાના દર્શન કરીને અને નવું વર્ષ એક સારું જાય, સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે અને જગત વિશ્વાસ વિશ્વનું કલ્યાણ કરે તેવી પ્રાર્થના કરીને ભગવાન શ્રી શામળિયાના દર્શન પ્રાપ્ત કર્યા છે.
નવા વર્ષના પ્રારંભે યાત્રાધામ શામળાજી ખાતે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટ્યા છે. હાલ અત્યારે આપણે યાત્રાધામ શામળાજી ખાતે છીએ. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે આજે વર્ષની શરૂઆત છે, વર્ષનો પ્રથમ દિવસ છે, ત્યારે નૂતન વર્ષ અભિનંદન માટે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે યાત્રાધામ શામળાજી ખાતે પહોંચ્યા છે. ભગવાન શામળિયાના દર્શન કરી ભગવાનના આશીર્વાદ લઈ રહ્યા છે. ભગવાનના આશીર્વાદ લઈ પોતાના જે નવા જે કાર્યો છે તેનો પ્રારંભ કરવા જઈ રહ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં જ ભક્તો વહેલી સવારથી જ યાત્રાધામ ખાતે ભગવાન શામળાજીના દર્શન માટે આવી અહીં લાઈનોમાં જોડાઈ ભગવાનના દર્શન કરી ધન્ય બની રહ્યા છે. વિપુલ દાના, યાત્રાધામ શામળાજી, અરવલ્લી.